માતાજી યુટ્યુબ ફેમિલી, અમારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમે જઈ રહ્યા છીએ ટોટાણા સદારામ બાપુના દર્શન કરવા. એટલે અમે રાજધાની હોટલે જમીને હવે નીકળશું ટોટાણા.
चल रहा है और ये रहा हमारा बाइक, प्रकाश भाई। और हम बाइक चलाएंगे तो हमारे वीडियो में बने रहो, ठीक है? आप लोगों को सब दिखाते हैं। चलो आगो रे, ए आगो रे।
હેલો ગાઈઝ, અમે રાજધાની હોટલમાં જમીને નીકળી ગયા છે ટોટાણા.
નહીં કર ઓ આડે ખાલી.
ए बाइक आया।
ગાઈઝ, અમે દર્શન હોટલ થરા પહોંચી ગયા છીએ. થરાની બજાર. આ છે ટોટાણા વાળો રસ્તો. ગાઈઝ, અમે ખારિયા પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ. તો ગાઈઝ, અમે કેનાલે પહોંચી ગયા છીએ.
पहली बार बाइक चला रहे हैं गाइस, देख सकते हो। और सामने गाड़ी क्या चल रहा है भाई? गाड़ी नहीं आती तो आ जाओ। तो भाई हमारे प्रकाश भाई पहली बार बाइक चला रहे हैं, ठीक है। गाउंडर बाउंडर બધું લીધું મોરી તાજ નહીં.
તો ગાઈઝ, અમે સદારામ બાપુના ધામમાં આવી ગયા છીએ. જય સદારામ. આ છે અમારા અરવિંદભાઈ.
सब्सक्राइब करना, ठीक है। જય બાપુ. બસ કરે.
જય.
ले चश्मा लीजिए।
આપ એક મિનિટ. જય સદારામ બાપા. તો અમે સદારામ બાપુના દર્શન કરી લીધા છે ને હવે અમે જઈ રહ્યા છે રિટર્ન ઘરે. તો જય માતાજી. ગરમી બહુ પડ રહી હતી, અરવિંદભાઈએ ઠંડુ પાણી પી લીધું છે.
પાણી પીઓ તો
એટલે અમે પાણી ઘોટલો પી લઈએ.
લે.
તો જય માતાજી. આ બ્લોગ અહીં સમાપ્ત થાય છે ને બન્યા રહો અગલો વિડીયો પર. જય માતાજી.